રાપર ખાતે યોજવામાં આવેલ નેત્ર નિદાન સારવાર કેમ્પમાં 150થી વધુ દર્દીઓએ લાભ લીધો. 50 દર્દીઓને વિનામૂલ્યે ઓપરેશન કરી આપવા માટે રાજકોટ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર મધ્યે 59મો નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તથા લોહાણા મહાજન રાપરના સંયુક્ત ઉપક્રમે 69મો મેગા નેત્ર યજ્ઞ યોજવામાં આવ્યો હતો. સદગુરુ રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી તેમજ દાતા પરિવાર કાનુબેન હેમચંદ સાકરચંદ મહેતા પરિવારના પુનિત સેવાના સથવારે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતા પરિવારના સુખલાલ મહેતા, વિપુલભાઈ મહેતા તેમજ દરિયાસ્થાન મંદિરના ટ્રસ્ટી રસિકલાલ આદુઆણી, ટ્રસ્ટી ભોગીલાલ મજીઠિયા, દિનેશભાઈ ચંદે, જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભીંડે સહિતના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેમ્પમાં 150 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં 50 જેટલા લાભાર્થીઓને મોતિયા અને વેલના ઓપરેશન માટે ક્વોલિફાઈડ કરવામાં આવ્યો હતો. તેમને રાજકોટ વિનામૂલ્યે ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. કેમ્પમાં પ્રભુલાલ રાજદે, વેલજીભાઈ લુહાર, અરવિંદભાઈ દરજી, ધનસુખભાઈ લુહાર, દિનેશભાઈ રાજપૂત, ગોવિંદભાઈ ઠક્કર સહિતના લોકોએ સેવા આપી હતી અને રાજકોટથી ડૉક્ટર અલ્કેશ ખરેડિયા, પ્રવીણભાઈ ઝાપડિયાએ વિશેષ સેવા આપી હતી એમ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષભાઈ ભીંડેએ જણાવ્યું હતું.